નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ભાવનગર જિલ્લામાં નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો શિક્ષક પર પોસ્ટ પર ભરતી કરવામાં આવે છે. મિત્રો, આ ભરતીમાં મહિલા પુરુષ બંને આવેદન કરી શકે છે. મિત્રો, પગાર ધોરણ પણ મિત્રો સારું છે, લાયકાત મુજબ આપવામાં આવશે. મિત્રો, આ ભરતીમાં મિત્રો અરજી કઈ રીતે કરવી સંપૂર્ણ વિગતવાર માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો જોઈ લઈએ ભાવનગર નવી ભરતી વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો વાત કરવામાં આવે તો Gyanshakti residential school of excellence, મોટા આરસણા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, છત્રીસ બેતાલીસ નેવું પર પ્રતિભાશાળી શિક્ષકો માટે જોઈએ છે. મિત્રો, વાઇસ પ્રિન્સિપલ માટે જગ્યા છે. મિત્રો, શાળાકીય વિષયનું અનુસ્નાતક લાયકાત અથવા પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. મિત્રો, ગણિત વિજ્ઞાન શિક્ષકો માટે મિત્રો એમએસસી અથવા બીએસસી અથવા બીએડ સાથે બે વર્ષનો અનુભવ હોવો જોઈએ, તેમના માટે મિત્રો બે પોસ્ટ છે. અંગ્રેજી અને સંસ્કૃત વિષય માટે પણ બે પોસ્ટ છે. મિત્રો, તેમને પણ એમએ અથવા બીએ અથવા બીએડ સાથે બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. મિત્રો, સામાજિક વિજ્ઞાન માટે એક એક જગ્યા છે. મિત્રો, તેમને પણ એમએ, બીએ અથવા બીએડ અથવા સાથે બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. મિત્રો, હિન્દી ગુજરાતી માટે પણ એક શિક્ષકની જરૂર છે. તે મિત્રો તેમાં માત્ર બીએ અથવા એમએ અથવા બીએડ કરેલું જોઈએ અને મિત્રો બે વર્ષનો અનુભવ પણ જોઈએ છે. મિત્રો, આર્ટ એન્ડ ક્રાફ્ટ ડ્રાફ્ટ્સ માટે વાત કરવામાં આવતો મિત્રો તેમના માટે એક જગ્યા છે, તેમને મિત્રો એટીડી અથવા ફાઇન આર્ટ્સ કરેલો હોવો જોઈએ. મિત્રો, ગૃહમાતા વિશે વાત કરવામાં આવતો એક એક જગ્યા છે. મિત્રો, ગૃહપતિ માટે એક જગ્યા છે. સંપૂર્ણ રીતે છાત્રાલય વ્યવસ્થા પણ અને અનુભવ હોવો જોઈએ. મિત્રો, અને આ ભરતીમાં મિત્રો ટીએટી અથવા ટેટ પાસ કરેલા ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. મિત્રો, ઇન્ટરવ્યૂની તારીખ છે મિત્રો ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસ બુધવારે સવારે નવથી બે કલાક સુધી ઇન્ટરવ્યૂ રહેશે. મિત્રો, તમારું ઇન્ટરવ્યૂ દ્વારા સિલેક્શન થશે. મિત્રો, સરકારી ખાસ ધોરણ મુજબ લાયકાત છે. મિત્રો, અંગ્રેજી ભાષા પર સારો કમાન્ડની જરૂર છે. મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારો આકર્ષક પગાર આપવામાં આવશે. મિત્રો, અને કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ સાથેનું જ્ઞાન પણ જરૂરી છે. મિત્રો, અહીં મિત્રો સરનામા વિશે વાત કરવામાં આવે તો મિત્રો લોકેશન માટે અહીં ક્યુઆર કોડ આપવામાં આવે છે, ત્યાં જઈને ક્યુઆર કોડ સ્કેન દ્વારા તમારું સંપૂર્ણ વિગતવાર માહિતી અને સંપૂર્ણ રીતે અરજી થઈ શકશે. મિત્રો, અને મેં મિત્રો વોટ્સઅપ નંબર આપવામાં આવે છે ત્રેસઠ પાંચ આડત્રીસ નેવ્યાસી ત્રણસો બાવન પર જઈને તમે ઓનલાઈન મિત્રો અરજી કરી શકો છો અથવા મેસેજ દ્વારા તમે તમારી અહીં નોંધણી કરાવી શકો છો. મિત્રો, અહીં મિત્રો જોવામાં આવે તો મિત્રો પગાર ધોરણ પણ સારું છે અને મિત્રો શિક્ષકો માટે છે. મિત્રો, મહિલા પુરુષ બંને આવેદન આવેદન કરી શકે છે. મિત્રો, અને ભરતીમાં મિત્રો લાસ્ટ તારીખ વિશે વાત કરવામાં આવે તો મિત્રો ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સમય છે. મિત્રો, સવારે નવથી બે કલાક સુધીનો સમય રહેશે અને મિત્રો ઇન્ટરવ્યૂ દ્વારા તમારા ભરતીનું સિલેક્શન થશે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીનું વિડીયો કે કોઈ પણ અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો જો ભરતીનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આગળ મિત્રો શેર કરજો. જય હિન્દ, જય ભારત.